નમસ્કાર મિત્રો, આપણા શરીરની ઉંમર ત્રીસ વર્ષ થાય, ત્રીસ કે પાંત્રીસ વર્ષની ઉંમર થાય પછી આપણે સ્વસ્થ રહેવા માટે, તંદુરસ્ત રહેવા માટે ખૂબ મહત્ત્વના થોડા નિયમો છે એ બતાવવા માટે જઈ રહ્યો છું. કેમ કે ત્રીસ કે પાંત્રીસ વર્ષની ઉંમર સુધી જે ચડતો પડાવ હોય છે, એટલે ચડતો પડાવ એમ કહેવાય દેશી ભાષામાં કે ચડતું લોહી હોય છે. અને જ્યારે ચડતું લોહી હોય ને ત્યારે આપણે કંઈ પણ વસ્તુ ખાઈ લઈએ, ગમે તે વસ્તુ ખાવી પીવી, મોટા ભાગે કંઈ થતું નથી. કેમ કે આપણું ચડતું લોહી અને પાચન શક્તિ તેમજ શરીરની અમુક એક્ટિવિટી છે એ થોડી વધારે મજબૂત અને સ્ટ્રોંગ હોય છે. પરંતુ ત્રીસ કે પાંત્રીસ વર્ષ પછી આ જે ચડતો ક્રમ છે, ઉતરતો ક્રમ ચાલુ થઈ જાય છે જિંદગીનો, અને પછી શરીરમાં સમસ્યાઓ થવા લાગે છે. જેમ આપણે યુવાનીમાં કે કિશોરાવસ્થામાં જે કંઈ વસ્તુ પેટ ભરીને ગમે તેમ ખાધી હોય એ જ વસ્તુ જો પાછળની ઉંમરમાં પણ ખાવાનું ચાલુ રાખીએ તો શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ આવે છે. મિત્રો, આ બીમારીઓથી બચવા માટે ત્રીસ કે પાંત્રીસ વર્ષની ઉંમર પછી ખાસ કરીને જે થોડા નિયમો છે એ નિયમો બનાવવા જ જોઈએ, જો શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રાખવું હોય તો. એની માટે સૌથી પહેલાં તો રાત્રિનું, તો રાત્રે છે એ દહીં, છાશ અને ફ્રૂટ સલાડ છે એ ન ખાવા. ખાસ કરીને રાત્રિના સમયે ખાટી વસ્તુ ન ખાવી. દહીં અને છાશ છે એ રાત્રે નહીં. આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો રાત્રિના ભોજનમાં, રાત્રિના વાળુમાં દૂધનું અવશ્ય સેવન કરવું જોઈએ. તેમજ રાત્રે કોઈ પણ પ્રકારના સલાડ ન ખાવા જોઈએ અને ફ્રૂટ પણ બને ત્યાં સુધી રાત્રે ન ખાવા જોઈએ. કેમ કે રાત્રે ખાટી વસ્તુ અથવા વધારે પડતા સલાડ ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. વધારે ખાટી વસ્તુ ખાવાથી વિરોધ આહાર અથવા અમુક પ્રકારની સ્કિનને લગતી સમસ્યા પણ થઈ શકે છે. એ સિવાય રાત્રે ખાસ કરીને હળવો ભોજન લેવું જોઈએ, હળવો ખોરાક લેવો જોઈએ. કેમ કે રાત્રિનું ભોજન લીધા પછી મોટા ભાગે આપણે થોડા સમયમાં સૂઈ જવાનું હોય છે, આરામ કરવાનો હોય છે. એટલા માટે રાત્રે જે છે એ ખાધેલો ખોરાક છે એ પચવા માટે વધારે અવકાશ મળતો નથી અથવા વધારે શારીરિક ક્રિયા પણ આપણી થતી નથી. એટલા માટે હળવો ખોરાક લેવો જોઈએ, જેનાથી એ સૌથી ઝડપથી સારી રીતે પાચન થઈ જાય અને પેટની કોઈ સમસ્યા ન થાય. એ સિવાય રાત્રે છે એ વહેલા સૂવું જોઈએ. ઉંમરનો જે પાછલો પડાવ હોય છે, કે જેમ કે ચાલીસ કે પચાસ વર્ષ પછી કે સાઠ વર્ષ પછી ઘણા બધા લોકોને અનિદ્રાની સમસ્યા પણ થતી હોય છે, રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય તો. તો મિત્રો, રાત્રે વહેલા સૂવાની જો ટેવ રાખવામાં આવે તો આ સમસ્યાથી બચી શકાય છે. કેમ કે રાત્રિના દસ વાગ્યાની આજુબાજુનો જે સમય હોય છે, શરીરની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ એ રિલીઝ થતા હોય છે, જે ઊંઘ લાવવા માટે જવાબદાર હોય છે. આ સમયે જો આપણે સૂઈ જઈએ તો ખૂબ સારી રીતે અને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે અને ઊંઘ પણ પૂરી થઈ જાય છે. ઊંઘ પૂરી થાય એટલે માનસિક રીતે આપણે ફ્રેશ અને પોઝિટિવ રહીએ છીએ. એ સિવાય ત્યાર પછી સવારે વહેલા ઉઠવું જોઈએ. વહેલા એટલે સૂર્યોદયની પહેલાં ઓછામાં ઓછા અડધો પોણો કલાક કે એક કલાક સુધી પણ ઉઠી શકાય છે, પરંતુ સૂર્યોદયની પહેલાં અવશ્ય ઉઠવું જોઈએ સ્વસ્થ રહેવા માટે. સવારે ઉઠતાની વેંત કંઈ ન કરી શકો તો એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી પીવું જોઈએ અથવા હુંફાળા પાણીમાં લીંબુ અને સહેજ મધ અથવા સહેજ આદુના બે ચાર ટીપા નાખીને પીવામાં આવે તો વધારે ફાયદો થાય છે. અથવા કંઈ ન હોય તો માત્ર હુંફાળું પાણી છે એ સવારે ઉઠીને અવશ્ય પીવું જોઈએ. ત્યારબાદ પેટ સાફ થયા પછી, જે દૈનિક ક્રિયા પૂરી કર્યા પછી સવારના પહોરમાં સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા જોઈએ અથવા કોઈ પણ પ્રકારની હળવી કસરત પંદરથી પંદર મિનિટથી લઈ અને અડધો કલાક સુધીની હળવી કસરત અવશ્ય કરવી જોઈએ. જે લોકો ખેતી અથવા પરિશ્રમ સાથે સંકળાયેલા નથી, બેઠાડું જીવન છે, નોકરિયાત વર્ગના જે લોકો છે, આવા લોકોએ તો ખાસ સવારે ઉઠી અને અડધો કલાકથી એક કલાક સુધીની હળવી એક્સરસાઇઝ કરવી જ જોઈએ અથવા સવારનું વોકિંગ એટલે કે ચાલવાની ક્રિયા છે અવશ્ય કરવી જોઈએ. એ સિવાય સૌથી મહત્ત્વનું, સવારનો નાસ્તો, એમાં ચા દૂધ સાથે નમકીન વસ્તુ બિલકુલ ન ખાવી જોઈએ. ઘણા બધા લોકોને ચા સાથે સવાર સવારમાં ચાની સાથે અમુક પ્રકારની નમકીન અને ચટાકેદાર વસ્તુ ખાવાની ટેવ હોય છે, તો આ જે વસ્તુ છે ચા સાથે, આ વસ્તુ ચા અથવા દૂધ સાથે જે નમકીન વસ્તુ ખાવામાં આવે છે જેનાથી વિરુદ્ધ અસર જેવી થોડી નેગેટિવ અસરો છે ખાસ કરીને આપણા પાચનતંત્ર ઉપર થતી હોય છે. એટલે પેટની સમસ્યાઓ થવાની સાથે સાથે સ્કિન એટલે કે ચામડીની સમસ્યા પણ લાંબા સમયે થઈ શકે છે. એટલે સવારના નાસ્તામાં ચા દૂધની સાથે નમકીન વસ્તુ બિલકુલ ન ખાવી જોઈએ. પાછલી ઉંમરનો જ્યારે પડાવ ચાલુ થાય છે ત્યારે ખાસ કરીને રવો અને મેંદાની વસ્તુ ખાવાનું ઓછું જ કરી નાખવું જોઈએ. ખાસ કરીને મેંદો તો બંધ કરી દેવો જોઈએ. નિયમિત જે લોકોને અમુક પ્રકારની ટેવ હોય મેંદો ખાવાની, મેંદાની કોઈ પણ વસ્તુ બનાવટ હોય, એ ઘણા લોકોને દર અઠવાડિયે અથવા દર બે ચાર દિવસે ખાવાની ટેવ હોય તો આ ટેવ બંધ કરવી જોઈએ. જો ક્યારેક આપણે ક્યાંક બહાર ગયા હોય અને અચાનક અથવા ના છૂટકે ખાવાનું થયું હોય તો વાત અલગ છે, પરંતુ નિયમિત અથવા અમુક સમયાંતરે આ વસ્તુ છે ખાવી ન જોઈએ. એની સાથે સાથે આથાવાળી વસ્તુ હોય તો એ પણ ઓછી કરી નાખવી જોઈએ. અત્યારે ચોમાસું છે એટલે લીલા પાંદડાવાળા શાકભાજી ઓછા ખાવા જોઈએ, બાકી બારે માસ લીલા શાકભાજી બને ત્યાં સુધી વધારે ખાવા જોઈએ. ચોમાસા પૂરતા લીલા શાકભાજી ખાવાનું પ્રમાણ સાવ ઓછું કરી નાખવું જોઈએ. એનું કારણ એ છે કે ચોમાસામાં લીલા શાકભાજી હોય છે અને વાતાવરણ ભેજવાળું હોય તો હવે લીલા પાંદડાવાળા જે શાકભાજી, ખાસ કરીને લીલા પાનવાળા શાકભાજી હોય તો એમાં અમુક સૂક્ષ્મ બેક્ટેરિયા છે એ વધારે રહેવાની સંભાવના હોય છે. એટલે ચોમાસા પૂરતા જ્યારે ભેજવાળું વાતાવરણ વાતાવરણ હોય ત્યારે લીલા શાકભાજી ખાવાનું ઓછું કરી નાખવું જોઈએ. એ સિવાય મિત્રો બપોરે છે એ ઊંઘવું ન જોઈએ, બને ત્યાં સુધી બપોરે ન સૂવું જોઈએ. ઘણા લોકોને બપોરે જમ્યા પછી તરત સૂઈ જવાની ટેવ હોય છે, તો બપોરે જમ્યા પછી તરત પાંચ મિનિટ વજ્રાસનમાં અવશ્ય બેસવું જોઈએ અથવા સૂવાની ટેવ હોય તો બપોરે પંદર કે વીસ મિનિટ સુધી ડાબા પડખે ને એ પણ જાગતી આંખે સૂવું જોઈએ. ડાબા પડખે સૂવાથી મિત્રો જે ખોરાક ખાધો હોય છે આ ખોરાકનું ખૂબ સારી રીતે પાચન થઈ જાય છે અને જેને લીધે પેટની સમસ્યાઓથી બચી શકાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું, રાત્રે જ્યારે સૂવાનો ટાઈમ છે એ તો વહેલો જ રાખવો જોઈએ, પરંતુ જો મોડા સૂવામાં આવે ને તો મોડા સૂવાથી કેવી સમસ્યાઓ થાય તો એક તો શરીરમાં વાયુ પ્રકૃતિ વધે છે. જે લોકો રાત્રે મોડેથી સૂતા હોય, રાત્રિના અગિયાર બાર વાગ્યા સુધી ન સૂતા હોય, બાર એક વાગ્યે જે લોકો સૂતા હોય, દૈનિક આવું થતું હોય, નિયમિત જ્યારે આવું થાય ને, નિયમિત જ્યારે સૂવાનો ટાઈમ છે મોડો થઈ જાય ત્યારે શરીરમાં ધીમે ધીમે વાયુનું પ્રમાણ વધે છે. વાયુ વધે છે એની સાથે સાથે પેટની સમસ્યાઓ વધે છે, જેમ કે કબજિયાત જેવી સમસ્યા ઘર કરી જાય છે અને વાયુ વધવાને લીધે શરીરની અંદર એંશી પ્રકારના જે રોગ છે થવાની શક્યતા રહેલી છે. એટલે રાત્રિનો સૂવાનો સમય છે એ નિયમિત અને ખાસ કરીને વહેલા રાખવો જોઈએ. રાત્રે જો સાત કલાકની ઊંઘ પૂરી થઈ જશે તો શરીરની અંદર પોઝિટિવ એનર્જી વધશે, સાથે સાથે માઇન્ડની અંદર પોઝિટિવ એનર્જી વધશે અને શરીર છે લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકશે. એ સિવાય એક સૌથી મહત્ત્વનો નિયમ એ પણ કહી દઉં કે ભોજન લીધા પછી ભલે તમે બે ટાઈમ જમતા હોય કે ત્રણ ટાઈમ જમતા હોય, ભોજન લીધા પછી તરત પિસ્તાલીસ મિનિટ સુધી એકસાથે પાણી ન પીવું જોઈએ. ભોજન લીધા પછી, ખોરાક ખાધા પછી તરત એક ઘૂંટડો જ પાણી પીવું જોઈએ. એકસાથે વધારે પાણી પીવાથી ખોરાક ખાધો હોય છે એનું બરાબર પાચન થતું નથી અને પાચન બરાબર નહીં થાય એટલે કોઈ પણ સમસ્યા થશે, વાયુ વધશે અને પેટની સમસ્યાઓ થશે, ગેસ, એસિડિટી, કબજિયાત થવાની પૂરી શક્યતા. એટલે ભોજન પછી તરત પોણો કલાક સુધી પાણી નથી પીવાનું. આટલા મિત્રો ખૂબ મહત્ત્વના નિયમો છે, જે અમુક ઉંમર પછી આ નિયમો છે એનું પાલન કરવું જ જોઈએ. જેમ આપણે યુવાનીમાં બેફામ રીતે કોઈ પણ વસ્તુ ખાધા રાખી હોય છે, એ જ વસ્તુ જો કાયમ ચાલુ રાખવામાં આવે તો શરીરની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ થવાની શક્યતા છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.